જય ગુરુદેવ.
આપણે બે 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 કેસ હતા. હા, જય ગુરુદેવ. બે કેસ હતા. કયા કેસ માટે પૂછો છો? એક રસ્તા અંગેનો કેસ હતો, એમાં આપણે જવાબ દેવાના બાકી છે. અને બીજો કેસ જે છે એ જમીન સંપાદન અધિકારી પાસે લેન્ડ ગ્રેબિંગનો હતો, એના આપણે જવાબ તારીખ એને લીધી છે સામેવાળા વકીલે, એટલે તારીખે જવાબ દેવાનો થાય.
હા, એને, હા, એની જ કહું છું.
તમે કયા કેસની વાત કરો છો?
એને ક્યાં તારીખ આપી?
એમાં તો આપણને તારીખ આપણે લેવા જવાની થશે ને. આમ તો એ કેસ આગળ હાલશે જ નહીં. હું પાછળથી મળી આવ્યો હતો ને એને વાત જ કરી કે ભાઈ આમાં માપણી કરવાની સિવાય કાંઈ થતું નથી, લેન્ડ ગ્રેબિંગ તો કરવા પાત્ર કેસ જ નથી.
હા
છતાં એવું હોય તો નીચે ઓલો ક્લાર્ક જો આપણને ઓળખે છે, જેને મળ્યા હતા ને, એને એકવાર ભાઈને મોકલજો અને કે આમાં તારીખ કઈ આવી છે જોઈ દે તો કઈ કે સાહેબ અભિપ્રાય લખી નાખ્યો, લગભગ તો અભિપ્રાય લખી નાખ્યો હશે.
હા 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 હા
સામેવાળા વકીલે મુદત માગી હતી, ખબર છે
હા હા
તમને? ખબર છે? હતા ને સામેવાળા વકીલે મુદત માગી હતી ને કે સાહેબ મને મુદત આપો, એટલે આપણે કીધું કે એમાં મુદતની શું જરૂર છે, માપણીનો ઓર્ડર લખી દો.
હા
એટલે માપણીનો ઓર્ડર તો લખી નાખ્યો હતો, પણ વકીલ ભાગી ગયો એનો કાંઈ લીધા વગરનો. પછી આપણે જતા એ તો વયા ગયા હામાં પક્ષકાર તો.
હા હા હા
એટલે તપાસ કરી લ્યો. અને આવડિયાની તારીખ કેદી આવી રસ્તાવાળી?
હા
એ તારીખે જવાનું છે કે એ તારીખ ચુકાઈ ગઈ હતી?
હા, એ 27 તારીખે જવાનું, 27 તારીખે જવાનું.
આ તો અત્યારે મને 26 તારીખે યાદ કરાવી દેજો.
હા, એમાં કઈ નવું લખાણ કરવાનું કે આવડું આજનું ઓલું લખ્યું હતું?
હા, કાંઈ જરૂર નહીં, કાંઈ જરૂર નથી. આપણે એનો જવાબ માગશું એને, એની પાસે લાંબો કરશું હવે એને. એને કેમ આપણી પાસે નકલ માગી હતી ને, એમ હવે પ્રક્રિયાના ભાગરૂપે શું હોય, જુઓ, કોઈ પણ કેસ દાખલ થાય, પેલા કેસ દાખલ થાય એટલે પેલા ફરિયાદીને પૂછે.
હમ. હા હા
એટલે ફરિયાદીને પૂછ્યો તો આપણે તો એડવાન્સમાં આપણા જવાબ લખીને ગયા હતા, એટલે ફરિયાદીએ કઈ રજૂ ન કર્યું, આપણે જવાબ લખી દીધા. એટલે ઓલો કે મને નકલ આપો, એટલે આપણે નકલ હાથવાય તેને બજાવી દીધી. એને આપણને કઈ આપ્યું નથી.
હા,
આવતી તારીખે એ અંદર જમા કરાવી ગયો હશે, પણ તારીખ ચુકાઈ ગઈ. આપણે એ નકલના જવાબ માગી લેવું અને પછી કઈ જવાબ દેવા લાયક હશે દઈ દેવું, મુદત માગી લેવું.
જવાબ કઈ આપ્યો નથી, તો હું પૂછી લઉં.
એને હજી કઈ એને જવાબ નથી આપ્યો.
કાંઈ હોય આપણે તારીખે જવાનું, એની એ કઈ જવાબ આપશે નહીં, એની પાસે કઈ છે જ નહીં. સમજાણું?
હા હા હા
એ જોઈને જ મેં મારી સામે જોઈને જ જોઈ ગયો હતો. આપણે જોઈને એના મોતિયા મરી ગયા હતા. વાંઈ સાહેબ પાસે કેવું મીંડો કરું, હું તો બીજી વખત ફરિયાદ દાખલ કરીશ, ખબર છે?
હા હા હા
વાં જમીન સંપાદન અધિકારી પાસે બડબડતો હતો, હું બીજી વાર ફરિયાદ દાખલ. સાહેબે ન કીધું જા બીજી વાર કરી દેજે ને એમાં, પણ અત્યારે તો કે માપણી કરાવી લે, ન કીધું એને.
હમ. હા
એટલે ચિંતા કરો માં, બેની તારીખ આવે ને એ તારીખે જવાનું. વાં તો લગભગ તારીખ નહીં આવે સંપાદનમાં તો, છતાંય અંધારામાં નથી રહેવું, પૂછી આવજો એકની આ તારીખનું.
હા હા
બે કેસ અલગ અલગ હાલે છે. હા, બે કેસ જુદા જુદા હાલે છે કહું છું.
હા વાંધો નહીં.
હા હા, ભલે, હાલો.
હા હા
હા હા હા.
હા હા.